નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Kili ગુજરાતીમાં. તો આજે હું તમારી સાથે 6 અલગ અલગ રીતથી આપણે લીંબુને સ્ટોર કેવી રીતે કરી શકીએ તેની માહિતી આપીશ. તો ચાલો શરૂ કરીએ. ચોમાસામાં લીંબુ સસ્તા થઈ જાય છે. અત્યારે ચોમાસાની ઋતુમાં માર્કેટમાં બહુ જ પ્રમાણમાં લીંબુ આવે છે અને સસ્તા ભાવથી વેચાય છે. તો અત્યારે આપણે લીંબુને લઈ અને તેને સ્ટોર કરી લેવા જોઈએ. આથી જ્યારે પણ આપણે જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ કરી શકીએ. લીંબુ વિટામિન સીથી ભરપૂર હોય છે. ઉનાળામાં લીંબુ ખૂબ જ મોંઘા મળે છે, તો જો આપણે કોઈ પણ રીતે લીંબુનો સ્ટોર કરી રાખ્યો હોય તો તે આપણને ઉપયોગી થાય છે. લીંબુને આપણે ફ્રીજમાં રાખીએ તો પણ તે કડક થઈ જતા હોય છે અને તેની છાલ પણ બ્રાઉન કલરની થઈ જાય છે. તો ફ્રીજમાં પણ લીંબુને આપણે સરખી રીતે સ્ટોર કરી શકતા નથી. તો લીંબુને સ્ટોર કરવા માટે અહીંયા હું 6 પ્રકારની રીતો બતાવીશ. તો પહેલી રીત છે, કાચની કોઈ પર બરણી લો અને તેમાં લીંબુને નાખી દો અને લીંબુ પૂરેપૂરા ડૂબે ત્યાં સુધી તેમાં પાણી નાખી દો. પછી ઢાંકણ બંધ કરી અને તેને ફ્રીજમાં રાખી દો તો લીંબુ 1 મહિના સુધી બગડશે નહીં અને એકદમ fresh જેવા આપણે તાજા ખરીદ્યા હોય તેવા જ રહેશે. તો આ પહેલી રીતથી આપણે આ રીતે લીંબુને સ્ટોર કરી અને રાખી શકીએ છીએ. બીજી રીતમાં આપણે લીંબુનો રસ સ્ટોર કરીશું. તો આ માટે મેં અહીંયા લીંબુને 2 ફાડામાં કાપી નાખ્યા છે. અહીંયા મેં એક બાઉલ લીધું છે. બાઉલ સરસ રીતે એકદમ ચોખ્ખું કરી લીધું છે અને તેને તડકામાં પણ એક દિવસ માટે સૂકવી દીધું હતું. તો અહીંયા જે પણ વાસણનો આપણે ઉપયોગ કરીએ તે બધી જ વસ્તુઓ એકદમ સ્વચ્છ હોવી જોઈએ, જેથી આપણો લીંબુનો રસ છે તે બગડે નહીં. બાઉલ ઉપર મેં ગરણી રાખી છે, જેથી જે પણ છોતલા કે વધારાના બીજ હોય લીંબુના તે ગળાઈ જાય. જો તમારી પાસે લીંબુનો રસ કાઢવાનું મશીન ન હોય તો હાથથી પણ લીંબુનો રસ કાઢી શકાય છે. અહીંયા ગરણીમાં જે નાના મોટા લીંબુના છોતલા હતા એ નીકળી ગયા છે અને લીંબુનો રસ સરસ રીતે ગળાઈ ગયો છે. હવે આપણે આ લીંબુના રસને એક બરણીમાં નાખીશું. તો બરણી એકદમ ચોખ્ખી હોવી જોઈએ. તેને પણ આપણે સરસ રીતે ધોઈ અને 1-2 દિવસ સુધી તડકામાં સૂકવી અને પછી જ તેનો ઉપયોગ કરવાનો છે. સ્ટોર કરવા માટે ઉપયોગમાં લેવાતા વાસણ હંમેશા એકદમ ચોખ્ખા હોવા જોઈએ. બરણીમાં બધો જ લીંબુનો રસ આપણે નાખી દઈશું. અહીંયા 4 કપ જેટલો લીંબુનો રસ નીકળ્યો છે. લીંબુના રસમાં આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. અહીંયા 4 કપ લીંબુનો રસ છે, તો આપણે 1.5 કપ જેટલી ખાંડ પણ તેમાં ઉમેરશું. તમને વધારે ખાંડ ઉમેરવાની જરૂર જણાય તો તમે ઉમેરી શકો છો. 2થી 3 દિવસ સુધી જ્યારે પણ સમય મળે ત્યારે ચમચીની મદદથી લીંબુના રસને ખાંડ સાથે મિક્સ કરી દેવાનો. 2થી 3 દિવસમાં સરસ રીતે ખાંડ ઓગળી જશે. આ બરણીને ફ્રીજમાં મૂકી દેવાની છે. જ્યારે બહારથી તમે ઘરમાં આવો ત્યારે તમને લીંબુ શરબત પીવાનું મન થાય તો 2-3 ચમચી આ લિક્વિડ લઈ પાણી ઉમેરી, બરફ ઉમેરી અને ફટાફટ લીંબુ શરબત બનાવી શકો છો. અચાનક આવેલા મહેમાનોને પણ તમે ફટાફટ લીંબુ શરબત બનાવીને આપી શકો છો. હવે હું તમને ત્રીજી રીત બતાવું છું લીંબુના રસને સ્ટોર કરવાની. તો અહીંયા 2 બોટલમાં મેં લીંબુના રસને ભરી દીધો છે અને તેમાં આપણે અડધી અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. બોટલને બંધ કરી અને ફ્રીજમાં રાખી દઈશું. તો આ લીંબુનો રસ છે તે 3થી 4 મહિના સુધી બગડશે નહીં અને આપણે જ્યારે પણ તેનો યુઝ કરવો હોય ત્યારે યુઝ કરી શકીએ છીએ. તો આ રીતે તમે એકસાથે લીંબુ લઈ તેનો રસ કાઢી અને રસને 3થી 4 મહિના સુધી ફ્રીજમાં રાખી અને સ્ટોર કરી શકો છો. હવે હું તમને ચોથી રીત બતાવીશ લીંબુ સ્ટોર કરવાની. અહીંયા મેં 3 લીંબુ લીધા છે. લીંબુને આપણે કોઈ પણ તેલ લઈ અને આ રીતે ફરતે લગાવી દઈશું. જેટલા લીંબુ તમારે સ્ટોર કરવા હોય તેટલા લીંબુ લઈ અને આ રીતે તેલથી કોટિંગ કરી લેવાનું. લીંબુમાં જે છાલ ઉપર છિદ્રો આવેલા હોય તે છિદ્રોમાંથી મોઇશ્ચર છે તે તેલ લગાડવાથી નીકળશે નહીં અને લીંબુ છે તે એકદમ સરસ મજાના fresh જ રહેશે. તો આ ત્રણેય લીંબુને હવે હું એક કાગળમાં લપેટી લઈશ આ રીતે અને તેને એક બોક્સમાં મૂકી દઈ અને ફ્રીઝમાં રાખી દઈશ. તો આ રીતે પણ લીંબુ લાંબા સમય સુધી ખરાબ નથી થતા. 1થી 2 મહિના સુધી તમે આ રીતે લીંબુને fresh રાખી શકો છો. હવે આપણે લીંબુને સ્ટોર કરવાની પાંચમી રીત જોઈશું. તો આમાં આપણે લીંબુનું અથાણું બનાવીશું. લીંબુમાં આપણે આ રીતે 2 કટ લગાવવાના છે, જેથી તેના 4 ભાગ થઈ જાય પણ તે છૂટા પડે નહીં. તો અહીંયા આ રીતે લીંબુને કાપી લેવાના છે. મેં અહીંયા 4 લીંબુ આ રીતે કાપી લીધા છે. તમારે જેટલા પણ લીંબુનું અથાણું બનાવવું હોય તે બધા લીંબુને આ રીતે કાપી નાખવાના. આ રીતે પણ લીંબુનો સ્ટોર કરી શકાય છે અને 1થી 2 વર્ષ સુધી લીંબુ જરા પણ બગડતા નથી. વાટકીમાં મેં મીઠું અને હળદર લીધા છે. બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. મીઠું અને હળદર પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે અને કોઈ પણ વસ્તુને બગડવા દેતા નથી. હળદર છે તે એન્ટીબેક્ટેરિયલ પણ છે. જો તમને કંઈ પણ ઘાવ થયો હોય અને તેમાં તમે હળદર ભરાવી દો તો તે એન્ટિસેપ્ટિક તરીકે કામ કરશે અને તે કોઈ પણ બેક્ટેરિયાને ગ્રો થવા નહીં દે. તો અહીંયા આપણે મીઠા અને હળદરને દબાવી દબાવી અને લીંબુમાં ભરી લેવાના છે. તો બધા જ લીંબુને આ પ્રમાણે આપણે ભરી અને સ્ટોર કરી શકીશું. તો આ રીતે મેં બધા જ લીંબુને ભરી લીધા છે. હવે આ લીંબુને આપણે એક બરણીમાં નાખી દઈશું. તો અહીંયા બરણીને એકદમ સરસ ચોખ્ખી કરી લેવાની છે. સરસ રીતે ધોઈ અને તડકામાં તેને 1 કે 2 દિવસ સરસ રીતે તડકો આવે ત્યારે સૂકવી અને એકદમ ક્લીન થઈ જાય પછી જ લીંબુને તેમાં ભરવાના છે. તો અહીંયા મેં લીંબુ તેમાં ભરી દીધા છે અને જે વધેલું મીઠું અને હળદર હતા તેને પણ ઉપરથી નાખી દીધા છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને તેને સરસ રીતે હલાવી દઈશું. બરણીમાં મેં થોડીક જગ્યા રાખી છે, એટલે બધા જ લીંબુને સરસ રીતે હલાવી શકાય. જ્યારે પણ આપણે તેને આ રીતે હલાવીશું તો જે હળદર અને મીઠું છે તે બધા જ લીંબુને ઉપર પણ ચોંટી જશે અને 3થી 4 દિવસમાં મીઠાનું પાણી થઈ જશે. તો આ રીતે આપણે 3થી 4 દિવસ તેને હલાવવાના છે. 10થી 15 દિવસમાં આ લીંબુ છે તે સરસ રીતે સોફ્ટ થઈ જશે અને ખાવા લાયક બની જશે. આ અથાણાને આપણે 1થી 2 વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો આ અથાણું ખાવાની ખૂબ જ મજા પડે છે. બાળકોને તો આ અથાણું ખૂબ જ ગમે છે. આ રીતે પણ આપણે લીંબુને સ્ટોર કરી અને રાખી શકીએ છીએ. એક વર્ષ પછી પણ જો આ લીંબુનું અથાણું પડ્યું હોય અને તમે બીજું અથાણું બનાવવા માગતા હોય તો આ અથાણાને ફેંકવું નહીં. ટુકડા કરી અને તડકામાં સૂકવી રાખવાના છે. તડકામાં સૂકવવાથી તે સરસ મજાના કડકડિયા થઈ જશે અને મિક્સરમાં સરળતાથી પીસાઈ જશે. તો આ લીંબુના અથાણાનો પાવડર છે. આ પાવડર જ્યારે પણ તમને ઉલટી થાય, ઉબકા જેવું આવે, પેટમાં દુખે અને ભોજનમાં અરુચિ થાય ત્યારે તમે ખાઈ શકો છો. થોડું થોડું આ લીંબુનો પાવડર બાળકોને પણ આપવાથી તેનું પેટ સરસ રહે છે અને જ્યારે પણ આપણે કોઈ પણ ખટાશની જરૂર હોય તેમાં પણ આ લીંબુના પાવડરનો ઉપયોગ કરી શકાય છે. તો અહીંયા મેં તમને 6 રીતો બતાવી છે લીંબુને સ્ટોર કરવાની. આમાંથી કોઈ પણ રીતનો તમે ઉપયોગ કરી શકો છો. જો આ રીતે લીંબુનો પાવડર ઘરમાં પડ્યો હશે તો તમે તેને ગમે ત્યારે વાપરી શકો છો. આ લીંબુના પાવડરને ફ્રીઝમાં રાખી દેવાનો. તો તમને જ્યારે પણ કોઈ પણ રીત આમાંથી ઉપયોગી લાગે તો તમે તેનો યુઝ કરી શકો છો. મિત્રો, તમને જો આ મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નોટિફિકેશન બેલને પ્રેસ કરજો જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. Thank you for watching. Jai Hind.